બોલો સદગુરુ મહારાજ જય.
સતગુરુ મહારાજની જય. બોલો.
આપણે પોસા મહારાજે આપણને વાત કરી કે ભાઈ તમને ખબર પડે, તમે જાણ્યું આ નામને, આ વસનને જાણ્યું, પછી તમને તમારે હાથે જ અનુભવ નહીં થાય તો પછી ઓલા ઘોડે કે ક્યાં સુધી તમે એ ગાડાને ધક્કો માર્યા રાખશો? તમને સાવીની ખબર જ નથી પડે તો પછી સાવીની ખબર નહીં પડે તો તમે એ સાવી તમને ક્યારે ખબર પડશે? ક્યાં સુધી ધક્કા માર્યા હાલે? તો તમને સાવીની હજી ભાન નથી તો પછી બીજી વાત ક્યાં કરવાની જ આપણે? કે આપણે અત્યારે બેઠા છીએ તો બીજા એમ કે કે ભાઈ આ પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટ્યા, અજમલ ઘેરે અવતાર હુઓ. હે, પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટ્યા, વળે કે લીલુડા ઘોડે રે અસવાર, લીલુડા ઘોડે અસવાર.
હમ
હવે ઈ વખતે જો લીલો ઘોડો હોય, હજી આ માણસને જુઓ તમે ઘૂમરે ફરે. આપણે તો આ મહારાજના કવાથી આપણે સુખી જ વાત કરવાની છે કાયમ. આ આપણે એક મને મહારાજને એક મન મળી ગયું છે કે અમે જો કે આ સુખી વાત જ કરવી છે. અને જો આજ સુધીમાં હું ને મહારાજ જીદુના આ વાત કરીને, જો કે અમે તો બે ગામ એક ગામના પાડોશી છીએ ભાઈ રઘુભાઈ, અને જો કે અમારા તો બાપ દાદા વખતનો સંબંધ છે. પછી મહારાજ આમ ગણો તો જો અમારા ગામના જમાઈ છે, બધું એ રીતે છે. અને આમ જે કોઈ અમે બરોબર, એટલે કોઈ મારે મહારાજને કોઈ અજાણ્યું નથી, પણ આ વાતમાં, આ ભજનમાં અને આમાં મળ્યા એટલે મહારાજને મેં કીધું કીધું મહારાજ કોઈ આપણને મને તમને એવું ન કહી જવું જોઈએ કે આ એમને મહારાજે એને ભરતભાઈએ કે આ વસ્તુ કરી, મહારાજે આને ગુરુ દીક્ષા દીધી, મહારાજે એની પાસે પાંચસો રૂપિયા લીધા, આ લીધા કે અંગૂઠા ધોવરાવ્યા ગા. એટલે મારા મહારાજનો બીનો એક મત થયો. એટલે અમે તો ખાલી આ પાછલી જિંદગી ભજન થાય અને હામાને સત્યનો. તો આ અત્યારે મહારાજના કવાથી હજી આ લીલા કલરની વાત કરવી તો ન્યા રામાપીરનો ઘોડો લીલો હોય તો એના વંશનો એક આધો તો રઘુભાઈ હોવો જોઈએ કે ન હોવો જોઈએ? એક આધો તો હોવો જોઈએ ને. પણ ઈ રંગની કે ઈ કલરની વાત નથી કરી સંતોએ. લીલો એટલે આનો રંગ પવનનો રંગ લીલો, પવનનો રંગ લીલો કીધો. આ પૃથ્વી, આ પૃથ્વીનો રંગ પીળો કીધો. એટલે જો કોટો ફૂટે ને ત્યારે જોજો પીળો હોય છે અને પવનનો ફર્સ્ટ લાગ છે એટલે પાંદડું સીધું લીલો થઈ જાય. આ પશ્ચિમ ધરા, આ પશ્ચિમ ધરાના પીર બાદશાહ, આ પશ્ચિમ ધરાનો પીર બાદશાહ. પવન એમાં પ્રવેશ થઈ ગયો એટલે પવનથી આ રંગ ને લીલો કીધો. આવન જાવન, આવે ને જાય, આવે ને જાય પવન, ત્યાં સુધી લીલું જ રહે, એ કોઈ દી હુકાય નહીં. પણ એ જો પવન અટકી જાય એટલે સીધું માટી શું માટી મિલ જાય. આની આ સંતોએ વાત કરી છે કે લીલુડા રે ઘોડે આવજો અસવાર, પણ લીલા ઘોડો એટલે પવન, પવન સ્પર્શ થયો એટલે આ પ્રગટ થયું. તો સુખી વાત કરે કે ભાઈ તેદી તો અહીંયા એને માય ભલે કુંવારી હોય ને બાપે ભલે કુંવારો હોય ને બ્રહ્મ હોય તોય આ ક્યાંથી જન્મો બેટો, પણ આમ કહીને આમ તમે સીધું એને કહી દો એટલો બધો શું લેવા માઇલ પર અંતરી પાડે ને તમારે એને ખોટે કરીને ફટ વાત કરી દો, ભલે નહીં બાજુ કરે, એની શંકા દૂર થઈ જાય છે, એનું એનો બધું પડદો ખુલી જાય છે. એક મોતિયો આવ્યો હોય ને તમને જુઓ ડાક્ટર આમ કરે આ મોતિયો ઉતારી નાખે અને વીયું જાય એટલે આમ કરીને આમ તમે સાત આઠ દિવસ સુધી ચશ્મા પહેરો, તરત જ તમને એ બધું ટીપાન બીપાન કપલેટ પંદર જમણ કર્યા પછી તમે કહો છો ને કે હું અહીંથી ઠેઠ પોસા મહારાજની વાડે સુધી ભાળું છું, કહો છો કે નથી કહેતા? તો તો એમાં આ બધી વસ્તુ એમ પડે છે, દેખાડી દો. પછી કે અજમલ રાજાને કે દ્વારકામાં જ્ઞાન કે વસન આપ્યું, વસન આપ્યું એટલે કે જાઓ કે હું તમારા ઘરે પાંચ વર્ષનું બનીને આવીશ. તો કે પછી પાણે આવીને કે પાંચ વીરે આવીને પડ્યા, બરાબર. હવે બિચારા ઓલો તો બરાબર. પણ તમે સુખી વાત કરો કે ભાઈ પીર હોય, પેગમ્બર હોય કે જતી હોય કે સતી હોય, આ ઉદરમાં આવ્યા કેડે જ પાંચ તત્વનો દેહ બંધાય છે. જોઈને આ કીધું પાંચ તત્વનો દેહ બની રે પાંચ વર્ષનું, પાંચ વર્ષ એટલે પાંચ તત્વ. આ પાંચ તત્વનો દેહ બને ને પછી જ પારણું બંધાય. પાંચ તત્વના દેહથી જ પારણું બંધાય. પછી જ એને બાળક સ્વરૂપ કીધું, અરે બની જાવું મારે અજમલના દુવાર. પછી ગમે એનો એ દુવાર હોય ને એ દુવારેથી બારું નીરે ત્યારે જ એને પંચભૂતનું પૂતળું એને કીધું. હવે તો ક્યાં પશ્ચિમ ધરાનો પીર ને ક્યાં બધું આ ને તે ને કે એને અવતાર ન લેવો જોવે ને એને કે સંભવ છે આ કે એને એના પિતાની ખબર નથી, એના માતાની ખબર નથી. બહુ અહીંથી કે દોઢસો કિલોમીટર હુંડા કાશીમાં જન્માતા નામ. એટલે આ ક્ષત્રિય સમાજમાં ભક્ત બીજ જેને કલંકીમાં પ્રગટ થયો, નીતિ ધર્મ વાળો પુરુષ થયો, બરોબર. અને બે પલ્લા હરખા હતા એટલે એક ભક્તની સાદર ઓઢી અને એને ભગવાનનું કયો પીરનું કયો કે બીડું એના રવાવાળાએ એને એ બીડું આપ્યું, બરોબર. બીડું આપ્યું ને, બીડું આપ્યું એટલે એને મારી વાત સાંભળો, એ બીડાનો ક્યાંય એને ખોટો ઉપયોગ ન કર્યો, સત્યનો ઉપયોગ કર્યો. પછી એના રાજમાં દલિત ભાઈ હોય તો ભલે, પટેલો હોય તો ભલે, દરબારો હોય તો ભલે, વાણિયા હોય તો ભલે, એક નિયા રાખ્યો એટલે એને રામદેવ રામદેવ કીધો. પછી વળે કોઈનું એવું કામ કરી આવી દીધું કે કોઈ બુડતો હતો તો એને કાંઠે લાવીને તાર્યો, પણ ઓલા સમુદ્ર ન હોય, આમાં નામાં આ આ બુદ્ધિરૂપી સમુદ્રમાં બુડતો હોય એટલે એને કાંઠે લાવી અને એને તારી દીધો, એટલે એને બસાવી દીધો, એટલે એને પીર કીધો. આ તમે મને ગમે તમે મને બસાવી દો કે મને સત્યના માર્ગે ચડાવી દો, એટલે તમે મારી માટે તો ભગવાન જ થયા. નકર તો મારા હગા વાલા કુટુંબ મામા માસીના ફૂયુના બધા હતા, હે. પણ છતાં તમે મને એવું કીધું કે ભાઈ મુજાશો નહીં, તમારું વાણ બુડતું હોય લાવો આ વાણ તમારું હું કાંઠે લાવી દઉં.
મધ દરિયો ડૂબજો, મધ દરિયો આદિ અંત ને મધ્ય. જો આ મધ્ય, આ અત્યારે જે રહ્યો ને આ આ ભવસાગર ને આ મધ્ય, આ અત્યારે આદિ ને અંત ને આ મધ્ય, બરોબર ને?
હા, આ મધ્ય. વાહ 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 વાહ,
આ અત્યારે જે આ મોકો છે ને એ જ મધ્ય, અને આમાં જ ડૂબે છે ને, આમાં જ નાવડું ડૂબે.
મધ્ય આમાં જ ડૂબે છે, નામ જ આ મધ્ય
જો આ મધ્ય, તેથી કૃષ્ણ ભગવાન અર્જુનનો રથ એ મધ્યમ લાયા, એ મધ્યમાં જ લાયા હતા, બરોબર ને?
લાવ્યા હતા. વાહ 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 ભગવાન વાહ.
વાત આ જ મધ્ય, બીજું કયું મધ્ય? લ્યો હાલો,
જો ઓટોમેટિક શબ્દ આવે છે ને, હે, કોઈને ગોતવા જવું પડતું નથી ને, ગોતવા પડે છે?
ન ગોતવું જોવે
કેટલો ખુશ કરી દીધા, હે.
કઈ
એમ આ જે કાંઈ છે ને એ આ ભાઈ કીધું મહારાજે એમ જે આ બધ દરિયે બુડી રહ્યું છે એને જ આ તાર્યું, તાર્યું એટલે એનું આપણે નામ યાદ કરવી છે. બીજું શું છે? બીજું તો કાંઈ છે ને. પછી એને તમે જે કયો એ, પણ તમે ખોટી પરસાની વાતો કે ભાઈ એને આ કર્યું ને આ કર્યું ને એના દુવારે આવ્યા ને એને જેલમાંથી કે બેડી રેટી રેટી તૂટી ગઈ. તો આ જગત આવડે મોટી છે પોસા મહારાજ અત્યારે તો જગત આખી પછા કરોડ પૃથ્વીની વાત તમે જવા દો, ખાલી આ ભારત દેશ એક છે તો ભારત દેશમાં એક અબજ અને પાંત્રીસ કરોડની વસ્તી છે. તો એક અબજ ને પાંત્રીસ કરોડ રૂપિયામાં કોઈ એવો ભગવાનનો ભજન ભાવ વાળો નહીં હોય, નિખાલસ મનનો કોઈ નહીં હોય.
હોય
અને જો એ નિખાલસ મન વાળો ન હોય તો આ આ રહ્યું ટકે નહીં, આ સંચાલક હાલે નહીં, બરોબર?
ન હાલે.
તો આજ તેથી બેડી તૂટી હોય જેલમાંથી તો આજે બેડી તો તૂટવી પડે ને, ઘણે હોય ને.
ક્યાંક તો તૂટવું જ હોય.
પણ કઈ ક્યાંક તૂટી, કઈ બેડીને મારી બુડતી બેડીના તારણ હાર વેલીરી કરો ને મારી વાર, તો કઈ બેડીની વાત કરી કે જ્યાં સંતોની સભા હતી, જેને આ નામ વસન જાણી લીધું, જેને આ નિજ ને ઓળખી લીધું કે ઓહો આ તો મારું ક્યાં છે, આ ખજાનો મારો કયો રઘુભાઈ નો કયો, કોઈ ખજાનો જુદો છે નહીં. એટલે એને કીધું કે હાલે ભાઈ આ, એટલે એને એને વર્ણન કર્યું કઈ ઈ દ્વારકામાંથી આવીને તમને દઈ જાય ને છૂટે ઈ વાત તમે ન રાખશો. તેથી દ્વારકા દેવા આવ્યો તો આજ નો આવે. હમણાં રઘુભાઈ અમારે એવું કર્યું કે બે બે કે બે કપડાના કે બે ટાંકા કે રેટા ભગવાને આપ્યા. એટલે મેં કીધું મોર જે જાતો હતો ને એ ભાળ્યો હતો, પણ હવે એ ભેગો થાય એવું છે ને એનો કાંઈ નંબર છે નહીં. એટલે એમાંથી અસલ મદ્રાસી કાપડ હતું. હું આ તમને ખુલાસો કહું, અસલ મદ્રાસી કાપડ હતું.
હા,
મેં કીધું હવે એ મોટરસાયકલ વાળો ભેગો થાય નહીં, અને અમારી પાસે રઘુભાઈ કોઈ વાહન નહીં, આ તમને વાત કરું. પછી બે ટાંકા હતા, એમાં એક ટાંકાના કપડા મેં સીવાર્યા. આ તમને સત્ય ઘટની વાત કરું. અને બે મારા ભાઈબંધ છે ધાંગધ્રા પાસેના જીવા ગામ, એ જો કે ગઈ સાલ તો એ દેવ થઈ ગયા, મારા ખાસ લંગોટિયા મિત્ર હતા. બે ટાંકા કાપડ એમને આપ્યું. પછી એમને જે અહીંયા સિવાર્યું હોય ના, પછી કે અમારે બે ને આમ હતું ને કે ભગવાન આવીને દઈ ગયો. તો પછી મોટરસાયકલ વાળા ભગવાનને એને જ માનાય કે બીજો ભગવાન મનાય?
એના જ મનાય ને, બીજા કોને
એ અમે ગયા ભેગો ન થયા છૂટેલા સુધી. પછી કે એના હવે એ ટાંકાને મારા જ નાખી તો ન દેવાય.
ન દેવાય,
પણ એને આ જે ભાઈએ કીધું ને મહારાજે કે જે સત્ય પુરુષ હતા એને એનું વર્ણન કર્યું અને આ મોરારી આવીને દઈ ગયો, બરોબર. અને હું તમને કહું, અમારે ચાર પાંચ લગ્ન એવા થઈ ગયા કે એની વાત જવા દો. તમે હવે ઓલા કાપડનું લાવો તો એ મારી વાત સાંભળો કે અત્યારે આપણે ખેડૂત છે ને, તમે અત્યારે કપાસ વાવ્યો, બાજરી વાવી કે આ વાવ્યું, જે વાવ્યું એમાં તમે લીંદવાનું, ઢૂંઢવાનું, આ તે કામ કરશો તો આ દિશે લાવો રેઢો રેઢો આપણે તઈને આજ ભક્તિ કરવી છે અને કાંઈ કામ કરવું નથી તો રેઢેઢું આવે.
ન આવે.
પણ જ્ઞાન, વિજ્ઞાન અને કર્મ આ ત્રણેય તમે કરતા જાઓ અને આ ત્રણેય તમે જે કાંઈ હોય એને ત્રણેયને આ સલાહ આપતા જાઓ કે ભાઈ આ કરશો એટલે તમારું આ બેડે ક્યાંય બુડશે નહીં, આ આ આ આ વાંડવી કોઈ દી મધદરિયે ડૂબશે નહીં.
ઠેઠ મારા તમને કહેવું જ પડશે ને કે ભાઈ હું આવું છું, એવું કહેવું જ પડશે ને. તો પછી હું કહું કેડે તમે હું ને આવું છું કેડે તમે ના ભોજન ને ભોજનની તૈયારી કરશો ને કે કીધા વિના બની જશે. તો તમારે આવો મનુષ્ય દેહ મળ્યો છે, આવો મળ્યો છે, તો તમારો અનુભવની કાંઈ વાત કરવાની નહીં. તમારે તમારા નકરી સામે ચાલ્યું જવાનું, ધૂણતા હોય અહીંયા પગે લાગવાનું, તમારે ત્યાં હું તમને કહું અહીંયા તમારા દાણાની સપટીયું જોવરાવવાની, તમારે પાછો હું તમને કહું વળે પાછો મારી જેવો એવો મળી ગયો મીઠી બોલી વાળો, અને પાછો વળે તમને હું કહું જે તમારી કંઈક માતાજી જે તમને સાઉન્ડમાં કે મેલડીમાં જે માતાજી તમને દીધા હોય એ માતાજીના ઓલા પોટા ઉકાળી વળે તમને કોઈ ગુરુની શરણે લઈ ગયો ત્યાં એ પોટા ઝાકે. તો પછી તમને મેં મારી વાત સાંભળો, જે ગારાવાળા પેટલી હતી એ પેટલી ગારાવાળા કાઢીને મેં તમને સુના બંધ કરી દીધી. હું તો પેટલીએ પેટલીએ રાખ્યા ને. તો સંતોએ એમ કીધું છે કે આ નાવડી રહી તારી લે, તું જો કે હું તને આ ઉપદેશ આપું છું, આ નાવડી તું જોઈ લે કે અને ખૂબ બંધ બાંધ્યા હતા અને આ આની ઉપર કેટલાય કે આ ઈ રૂપિયા પડી હતી તો કે કેટલાય છત્રપતિ સડે સડીને હાલતા હતા. અને આજ હે જલારામ જોગી આ નાવડીમાં હું તને નહીં બેહવા દઉં, તારી આ રજ રહીની કે કામણગારી છે, વળી કે જો આને ખૂબ મેં બંધ બાંધી અને હકાવું છું, અને વળી જો તાર આમાં જો તારો પગ અડશે અને વળી જો આ નાવડીમાંથી ઈ જેમ તીધી અહલ્યા એટલે સિલિયામાંથી અહલ્યા બની હતી એમ આમાંથી આ નાવડીમાંથી પાછી જો નારી બને તો તો કે હે જલારામ જોગી હું એવો નથી, હે મારા નાથ આ નાવડીમાં નહીં બેહવા દઉં. બરોબર?
બરોબર.
તો કે નહીં મૂકવા દઉં કે પગ પાવડી, નહીં મૂકવા દઉં આ પગ પાવડી, નાવમાં નહીં બેહું.
હમ.
એક નારી તો મને આ હક નથી લેવા દેતી, અને જો આ બીજી નારી બને તો બે ભેગી થઈ અને મને સંતાપે.
હા.
તો હે પ્રભુ બળ કરીને ઝાલો મારી બાવડી, બળ કરીને હે પ્રભુ ઝાલો મારી બાવડી,
હમ.
મુજ રંગ પર કરો ને દિયા, મુજ રંગ પર કરો ને દિયા, બળ કરીને ઝાલો બાવડી. હે જલારામ જોગી નહીં બેહવા દઉં કે આ નાવડીમાં. તો ઈ ભીલે ઈ નાવડીની વાત કરી હોય હોય કદાચ એને પાર ઉતાર્યા હોય, પણ ન્યાય એમ કીધું કે ભવસાગરની નાવડી મારી, આ બુડતી ભવસાગરની નાવડી હે જલારામ જોગી મારી, બળ કરીને ઝાલો ને કે બાવડી. કીધું ને એમ કરીને આ ઢીમર તમને કહે છે.
હા.
બરોબર.
ન્યાય ક્યાં કોઈ તુલસીદાસે બોલ્યો તો ફલાણો બોલ્યો તો, આ ઢીમરે આ વાત કરી, નહીં બેહવા દઉં કે જોગી.
હા.
નકર તો નથી કહેતા શક પડ્યો મન માય પગ મન ધોવા જોર ગુરાય, આ ભણેલ ભૂલી જાય ભણ એ યાદ રાખે પગ તમારા ધોવા જોર ગુરાય. એટલે મારા વાલા એ ગળાના હવાદે ગાયેલું છે.
હમ.
અને એ કવિએ ત્રણસો વર્ષ પહેલા આ ભજન ફિટિંગ કર્યું છે.
એમ થયો.
અને આ જે હતી મેં તમને આ વાત કરી, જે મેં આગલે વાત તમને ઢીમરની કરી, મેં ફીસ વાત કરી, આ નાવડીની વાત કરી.
હમ.
તમે કીધું ને અત્યારે જ બરોબર સંજાત તાણે જ કે આ નાવડું બુડ્યું હતું, એ નાવડું એ બાવડે જાલી અને એ આલે કર ઝપાટા.
હા, બરોબર.
હવે મારા નાથ કોઈ ભણેલ ભૂલી જાય, વાત કાયદી બને ખરો, અને અભણ કેરું યાદ રાખે. અને કેવા જગતને આમાં ઓલા કરી દીધા છે, તો હવે એમાંથી કાંઈ આ બારા નીહરેવું નથી. અને કાંઈ ઓલા ઓલા કેમ માછલા જળમાં રહે ને બારું કાઢો ને મરી જાય, એટલું આમાં સોટાડી દીધું કોણીએ. તે તમે હું તમને કહું આમ હાથ અડે ને તમે ગમે એમ જીભે મેળ કરો તો આવે એવું નથી. એટલે કોણીએ ગોળ મને તો એવું લાગે છે મારા સોટાડી દીધો. જ્યાં સુધી સત્ય વાત નહીં થાય ત્યાં સુધી રઘુભાઈ આનો અંજવા થાય એવું નથી. ચોખ્ખી જ વાત કરી કે કઈ રીતે રહેવાનું, તો ત્યાં પાનબાઈ એવું ગંગામાએ પાનબાઈને એવું કીધું કે ભાઈ આમાં તો કેવી રીતે રહે, મેરું તો ડગે પણ જ્યાંના મનડા રે ન ડગે, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ. અથારત વસનની શાન જાણ્યા પછી એને કરવું પડે નહીં કાંઈ. હે પાનબાઈ એના દુવારે રેઢો હરી પધારે. જાતિ ભાતી એકય નહીં, જાતિ કે ભાતી જેને એકય નહીં, એને જેને એને એને કે એ પાનબાઈ કરવું જ નહીં પડે કોઈ દી કાંઈ. પછી કે શત્રુ અને મિત્ર, જેને ભાઈ મારા શત્રુ કે મિત્ર જેને એકય નહીં ઉરમાં, હે શત્રુ કે મિત્ર જેને એકય નહીં ઉરમાં, આ જો વસનની સ્થાન જાણો તો એ પાનબાઈ તમને આપો આપું આ આ દર્શન કરાવું, પણ તમે આ મૂકો તો થાય, નકર તો દર્શન થાય ક્યાંથી?
હમ. તો થાય,
લ્યો આપણા સંતોએ સુખી તમને ત્યાં ઘર સુધીની વાત કરી દીધી, તો તમારે છુપાવીને વાત ક્યાં કરવાની?
હમ.
હવે અત્યારે હું તમારી હારે બોલી તો ગયો રઘુભાઈ કે સત્ર કે મિત્ર એકય ઉરમાં નહીં રીશે, આમાં જે થોડુંક બોલ્યા હોય ને આમાં મળ્યો હોય તો કતરાના વિના રવી.
પણ એની અંદર એવો ભાવ જગાય જાગે ક્યારે કે એનો અભ્યાસ તમે કરો કે ઓહો, ભલે એમના મનમાં ગમે હોય, મારા માટે તો રઘુભાઈ પૂંજવા લાયક જ છે કે ભાઈ મારા છે એ જ મારા રઘુભાઈ છે. હે, તો ઓલે ઓલે ઓલું તમે કહો એમ પ્રકાશ થાય છે. અને પછી એને કાંઈ કહેવું નહીં પડે, એ રેડું એનું તાલ પૂર્યું ને એ કહીએ કે હવે આમાં પ્રવેશ થઈ ગયો છે. ત્યાં સુધી પ્રવેશ એમ થાય નહીં.
નહીં,
આપણે મારી વાત સાંભળો, ભલે અગ્નિનો ગોળો છે કે ગમે એ છે, હવે એ અત્યારે એમ માનો ને કે જ્યાં હાથ કે સાડા હાથ વાગે ત્યાં ઉગી જાય, અંજવાળું આપે છે, અને પાછો એના ટાઈમે ભલે પૃથ્વી ગોળ પડ્યો હોય ત્યાં અંધકારમાં ડૂબી જાય છે. પણ એ સૂર્યની વાત નથી કરી સંતોએ. સૂર્ય તમને ગઢ, આ ગઢ, આ ગઢ ભીતરમાં જો તમારો ચોવીસ કલાકનો જો એ રવિ ઉગી જાય તો તમને મજા આવી જાય એવું છે.
બરોબર.
આ રવિ સામું તમે જોઈને બેહો અને આ રવિની વાત કરતા હોય તો નહીં, પણ દિલ ભીતર જો ઉગી જાય તો તમારું કામ થઈ જાય એવું છે.
હમ
પણ જ્યાં સુધી દિલ ભીતર નહીં ઉગે ત્યાં સુધી ભાઈ રઘુભાઈ કામ થાય એવું નથી. એટલે મહાપુરુષે સંતો એવું કીધું કે ભાઈ વાતું એ કાંઈ વડા થાય નહીં. આપણા કચ્છના દાદા મેકરણે મારે તેથી ભગવાનને કવાણું, મહારાજને ન કવાણું. અને કચ્છના એક આપણા દાદા મેકરણ થયા હતા, એ પછી મેં મહારાજને કીધું, એને આ વાત કરી જ્ઞાની કશી બોલી એવી કે વાતડિયું વીસ હજાર કોઈ હકડીને હાથ કરી લો, હકડીને એટલે એક.
હમ
તો એને એ વાત કરી તો ગંગામાં એવું કીધું કે વીજળને રે સમકારે આ મોતીડો પુરવી લો.
બરોબર.
કોઈ આ આ મોતીની કોઈ તમને ખબર ખરી કે ક્યારે આ મોતી રહ્યું ફટ દઈ અને ફૂટી જવાનું છે?
ખોટું.
ખાલી એને એવું જ કીધું કે વીજળીનો સમકારો થાય ત્યાં પુરવી લો, નકર થશે અચાનક અંધારા. જો એને એને એ વાત કરી. વળે સવારામ બાપા જેવા એવું કીધું કે એક દાણા દિલમાં ડૂબકી દોઈજો તો મોતી જરીએ નથી શેઠે. જો આપણા મહાપુરુષો, આપણા સંતોએ આની વાત કરી. તમને ક્યાંય સંતોએ બીજી આંગળી અડાડી નથી. તો એ તમારો પોતે પોતાનો અનુભવ કરશો ક્યારે? કે નકરી હું વાતું કરું એ વાતું સાંભળશો કે હાલો ભરત મહારાજ પાસે જઈને ભારે વાતું કરે છે, ઓહો મજા આવી જાય છે જ્ઞાન, પણ એ નકરી વાતું સાંભળશો તમે કાંઈ નહીં તમારું, તમે તમારી રીતે કાંઈ નહીં જાગો. તમે નહીં જાગો તો પછી ક્યારે થાય છે? તમે આળસમાં આળસમાં હુઈ રહીશો તો તમે ક્યારે સૂક્ષ્મ ક્યારે બનશો? તમે તમારી રીતે સૂક્ષ્મ તો બનવું પડશે ને તમારે. એટલે આપણા સંતોએ કીધું કે ભાઈ જાગ જાગ જાગ, જાગત નગરી મેં એવો સોર નહીં લૂંટત, પોત પછી જખ મારે જમદૂતા. જાગવાની વાત સંતોએ કરી છે. કોઈ સંતોએ કાંઈ તમને બીજો માર્ગ બતાવ્યો નથી, બીજા માર્ગમાં કોઈ રીસ્યો નહીં. અને કોઈ તમને ઈંગલા પિંગલા સૂક્ષ્મણા, પછી તમને વળે હંસાની આ બધી જે વાતો કાંઈ કરતા હોય એ તમને ગળરૂપી સોપડવાની વાત કરે છે. બાકી ઈંગલાન પિંગલાન સૂક્ષ્મણા એ તમારી રીતે તમારે જગાડવાની છે, કાંઈ એ જાગે નહીં, બરોબર? ઈંગલાન પિંગલા તો આ દેખાય, ઈંગલાન પિંગલા છે, આ સૂક્ષ્મણા છે, બધું આમાં નામાં ભૂતમાં બેસો છો અને તમે આમાં નામાં નવધામાં રીશો તો એમાં કાંઈ નિવાડો આવે એવું નથી. જાગી જાઓ તો કે દસમે મળે એવો દેખાય.
દેખાય.
આ નવ ધામમાં નવ ધામમાં પડ્યા રીશો તેમાં ધોકા રાખશો ભાઈ,
બરોબર છે.
કાંઈ ઉજળું થાય નહીં. પણ એક દાણ ગોટો દઈને મસ્તીને ભૂકીમાં નાખીને ધોઈ નાખો, ઉજળા પખ હોય એવા.
હા, કમ્પ્લેટ. હમ
એટલે આ વસ્તુ રહીને એ મારી વાત આમ આમ ફેરવો ને તો આને હાથ કહેવાય, આમ ફેરવો તો હાથ. પણ આમ રાખો એટલે તમને પોસો કે, આમ રાખો ત્યાં વળે હથેળે કે લ્યો, આમ તમને લલસાવે છે, કરવાનું શું? સુખી વાત કરી દે ભાઈ, આ પોસા નહીં જવા દો ને હથેળે ને જવા દો, આલ્યો હાથ છે. તો એક નક્કીપણું થઈ જાય તો એ થઈ જાય ને. જો આમ કાંઈ એવા બધા ઓલા ફિલ્મોમાં દેખાડે, હાથમાં હથેળીમાં રાખીને ઓલા આમ હામો રાખે, એ નહીં. એને કહી દીધું કે લે આ પ્રતીક. પણ એ સિતરે એમને એમને એ સિતર બતાવ્યું, એ ખોટું નથી બતાવ્યું, પણ તમે અનુભવ કર્યો. એક હકીકત હમણાં હું તમને કહું, એક હિન્દી કેવી ગીત ગાતી હતી તો રઘુભાઈ મહારાજ છે એટલે એ એનો અનુભવ કરી શકશે. હું વાત કરું, એને એવું ગાયું કે સજનવા જૂઠ મત બોલના, હે સજનવા જૂઠ મત બોલના, વહાં ના હાથી ના ઘોડા વહાં પેદલ હી જાના, સજનવા જૂઠ મત બોલના, ખુદા કે પાસ જાના, ખુદા કે પાસ જાના, સજનવા જૂઠ મત બોલના. હવે મહારાજ કરવાનો અનુભવ, આ વાણી તમે વિચાર કરો એને કેવડે કરી, આનો અનુભવ તમે કયો.
હમ
હું કહીશ ને તો વળે આમને બધા રઘુભાઈને એમ થાય છે ભરતભાઈ એને એને વર્ણે. તમે વિચાર કરો એની કેવડે એને કલ્પના, એના આત્મા રૂપી એના મનથી સંતો કરતા પાર વાત કરી શક નથી કરી. તમે તમારા હાથથી કયો.
કરે છે ને સજનવા સજનવા એ પોતાના ને પોતાના ઠપકો દે કે અહીંયા આપણે જવાનું છે તો આ જૂઠું ન બોલીશ, બરોબર ને?
વાહ વાહ, બસ, વાહ વાહ
એ આ લડાઈ છે ને એ અંદર જ લડવાની છે, આ કાંઈ બહાર નહીં લડવાની.
વાહ ભાઈ વાહ,
આપણે બીજાને ત્રીજાને કહેવા જઈશું તો આપણું ક્યારે પતે?
બરોબર ને? એટલે આપણે તો આપણે કયા વાળીમાં જ શિકાર કરવાનો, બરોબર ને?
કરવાનો છે. વાહ વાહ.
કે ભાઈ આ ધણી દરબારમાં જઈશ કાળા મોઢા લઈને હું તું કહીશ કે આ જૂઠું ઓલા બોલે, આ બોલીશ નહીં, જૂઠું ન બોલીશ.
શું કહીશ તું, શું લેવું? વાહ,
આ તારી ધ્યાન રાખવા વાળો એ પોતે જ છે, તારી હારે તારે બેઠો છે, એટલે તું જૂઠ કોની આગળ બોલીશ?
બેઠો છે, બોલીશ કોની આગળ બોલીશ?
હાલો, બરોબર ને? તારી હારો હાર છે તો જૂઠું તું કોને કહીશ? એટલે વાત સંતોએ બહુ, હા
ભલે તારી પાસે રજવાડું છે, રાજમહેલ છે, તારી પાસે હાથી ઘોડા છે, પણ ન્યા નથી. ન્યા તો પેદલ હી જાના.
હા
સજ્જનમાં એટલે તો પોતે થયો. બોલે આપણે આમાં કેમ કે નિજ સ્વરૂપ, એટલે નિજ સ્વરૂપની ભાન તમને નથી થઈ ત્યાં સુધી જાણ.
પોતે થયો. હમ હમ
એટલે નિજ સ્વરૂપ એટલે તું પોતે છો એવું કહી દે ને. એમ આને હિન્દી કવિ એમ કીધું સજનવા.
પોતે સજ્જન વા.
હે જો ખુદા એટલે ઈશ્વર, કે જે પ્રિબ્રહ્મ પરમાત્માની તો બધાની વાત કરે છે, તો કે બિંદી સ્વરૂપ છે, જ્યોતિ સ્વરૂપ છે, દિવ્ય સ્વરૂપ છે, આ શિવ સ્વરૂપ છે.
હા હા
એટલે ભાઈ એનું સ્વરૂપ જુદું ન હોય, એક હોય, અને એને કોઈ પરખી શકે એવું નથી. એ આ દસાડા દફતરથી બહાર છે.
બાર છે.
ને ગંગામાં એવું કીધું કે ત્રણ લોકથી પર, હે પાનબાઈ આ મારા ગુરુનો દેશ છે એ ત્રણ લોકથી પર છે.
હમ કીધું
કીધું ને ભાઈ મહારાજ, કીધું ને ત્રણ લોકથી કે મારા ગુરુજીનો દેશ પર છે. ઈ તમને હે પાનબાઈ આમાં આવો તો એ મારા ગુરુજીનો બતાવવું દેશ, અને આ તમારું બીબું રહ્યો એની પાડે દઉં બીજી ભાત. પછી તમારે આ જન્મમાં કે મરણમાં આવવું ન પડે, તમારો ફેરો મટાડી દઉં, એવું ગંગામાએ કીધું છે પાનબાઈ.
મટે જાય.
પણ હવે હું તમને શું કહું છું કે સત્ય વાતને પકડવા જ નથી દેવી ને પછી ક્યાં વાત છે. પછી તો ઓલો તમને ફોન કરે કે હે રઘુભાઈ, હવે આમાં આત્મા કોને કહીશું, જીવ કોને કહીશું, શિવ કોને કહીશું, તો ઓહમ શબ્દ કોને કહીશું, સોહમ શબ્દ કોને કહીશું? હવે આ ઓલા હું તમને કહું પછી ઈ પાછો વળે સામેથી કોમેન્ટ કરી વળે એને ઈ કે કે આ જાણવા માટે તમારે આ કરવું પડે, આનું આમ કરવું પડે અને આમ કરવું પડે. ત્યાં ઓલો તો એમાં લોભાન તો એ વળે પાછો એમ કે હે ભગવાન ગુરુદેવ ક્યારે તમે કહો ત્યારે હું આવું, તો તારે આટલું જોશી એમાં આ જોશે ને તે જોશે, ગુપ્ત નામ છે, આ કોઈને કવાય એવું નથી, બરોબર? આની ઉપર ચોરાશી મૂકી હોય, આની ઉપર ગુરુનો દોહ મૂક્યો હોય, એટલું એટલું રઘુભાઈની અંદર કહી દે એટલે ઓલો જીવ જ્યાં સુધી જીવે ત્યાં સુધીમાં તડફટે, કોઈ રસ્તો ન હુજવા દે એને.
બરોબર બોલું છું ને રઘા ભાઈ મહારાજ?
બરોબર જ છે, બરોબર છે.
એટલે આમાં છે ને બાપા કે જે કાંઈ સુરતા રહે એ આની હારે પોરવી દો, એટલે આ મોતીરૂપી માળા તમારી કામ કરી જાય છે અને તમે ભવસાગર તરી જશો. બોલો સદગુરુ મહારાજ.
ગુરુ મહારાજ.